Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ મીઠા લીમડાની ટેસ્ટી મસાલેદાર ચા બનાવવાની રેસીપી. આ ચા વેઇટ લોસમાં ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે. જે લોકોને વજન ઘટાડવો હોય તે લોકો ફક્ત એક વીક આ ચાનો ઉપયોગ કરશે તો તેમને ખૂબ જ સારા એવા ફેટ લોસ અને ઇંચ લોસમાં રિઝલ્ટ જોવા મળશે. weight loss મીઠા લીમડાની ચા બનાવવા માટે મેં અહીંયા મીઠો લીમડો લીધેલો છે, જેને આ રીતે આપણે પહેલાં ડાળીઓથી અલગ કરી લઈશું. ત્યારબાદ હવે બધા જ લીમડાને આ રીતે હાથમાં લઈ અને સરસ રીતે વોશ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, મેં મીઠા લીમડાને સરસ રીતે વોશ કરી લીધો છે. હવે આપણે ચપ્પુની મદદથી તેને રેન્ડમલી કટ કરી લઈશું. ત્યારબાદ મેં અહીંયા એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે, જેને પહેલાં તો આપણે છોલી લઈએ અને ત્યારબાદ આ રીતે આપણે તેને ખમણી અને સેમ પ્લેટમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં લીમડો અને આદુને તૈયાર કરી લીધા છે. હવે આ રીતે એક વાસણ લઈશું અને તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. ત્યારબાદ હવે તેમાં તૈયાર કરેલો લીમડો અને આદુ એડ કરીએ અને હવે તેને ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર પાંચેક મિનિટ માટે ઉકળવા દઈશું. પાંચેક મિનિટ પછી તમે જોઈ શકો છો, જે આપણે પાણી એડ કર્યું હતું તે અડધું થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને તેને રૂમ ટેમ્પરેચર પર આવવા દઈશું. ત્યાં સુધીમાં જે પણ કપમાં આપણે આ રીતેની જે weight loss ચા બનાવીએ છીએ તે સર્વ કરવી હોય તેમાં એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું. ત્યારબાદ તેમાં ચપટી કરતાં થોડો વધારે એવો મરી પાવડર અને તજનો પાવડર એડ કરીશું, જે વેઇટ લોસમાં ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે અને આ ટી પણ ખૂબ જ ટેસ્ટી બનાવી દેશે. ત્યારબાદ હવે તેમાં અડધી ચમચી જેટલું મધ એટલે કે હની એડ કરીશું અને હવે બધી જ સામગ્રીઓને એક વખત સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે આપણે જે ટી તૈયાર કરીને રાખી છે તે એડ કરીએ અને તેને પણ સરસ રીતે બધા જ મસાલા જોડે મિક્સ કરી દઈએ. આ ટી વેઇટ લોસમાં જેટલી ઇફેક્ટિવ છે, ટેસ્ટમાં પણ એટલી જ સરસ લાગશે. આ ટીને તમે સવારે અને સાંજે બે વખત પી શકો છો અને જે લોકોને ફક્ત એક જ ટાઈમ લેવી હોય તે લોકો સવારે લેશો તો તેમને ખૂબ જ સારા એવા રિઝલ્ટ મળશે. તો weight loss માટેની ટેસ્ટી મસાલા ચાય બનીને તૈયાર છે. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી.